નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર બુધવાર. તો આજના વિડીયોની અંદર આપણે કપાસ પકવતા ખેડૂતો માટે મળ્યા સારા ખુશીના સમાચાર, તો રૂ ખોળ બજારની સ્થિતિ અને વાયદા બજારમાં કડાકો, સાથે જ કપાસના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું આજના વિડીયોની અંદર. તો વીડિયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, મળતી માહિતી પ્રમાણે રૂની બજારમાં સુધારો થયો હોવાથી કપાસના ભાવમાં મને સારી ક્વોલિટી મુજબ દસથી પચીસ રૂપિયાનો સુધારો થયો હતો. તો સારા કપાસના ભાવ હવે પંદરસો પચીસથી આસપાસ ફરી રહ્યા છે. તો મિત્રો, ગામડે બેઠા ખેડૂતો હજી પણ કપાસ વેચાણ કરવા મૂડમાં નથી અને જો પંદરસોની ઉપર બજાર થશે તો ખેડૂતોની વેચવાલી ઓછી આવી શકે છે. અને હવે જે ખેડૂતો પાસે કપાસ છે તે સારી ક્વોલિટીનો હોવાથી કોઈ બજારનો અભ્યાસ વગર વેચાણ કરવામાં મૂડમાં નથી. તો મિત્રો, ખાસ કરીને રૂમાં ઝડપથી તેજી હતી અને એક જ દિવસમાં ખાંડીએ એક હજારનો સુધારો થયો હતો. તો રૂની બજારમાં આગામી દિવસોમાં જો નિકાસ વેપારો થશે તો બજાર વધશે અને વૈશ્વિક કોટન વાયદો પણ સતત વધી રહ્યો છે, જેને પગલે પણ રૂની બજારને ટેકો મળી રહ્યો છે. તો મિત્રો, રૂના વેપારીઓ કહે છે કે વેચવાલી ઓછી છે અને સામે વેપારો પણ થઈ રહ્યા છે. તો કોટન યાર્ડની માંગ પણ સારી હોવાથી રૂના ભાવમાં હજી વધીને સાઠ હજારની સપાટી પાર કરી શકે છે. તો રૂના ભાવમાં ખાંડીએ નવસો પચાસનો ઉછાળો હતો. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ તેરસો સિત્તેરથી સોળસો, અમરેલી એક હજાર પાસઠથી સોળસો ને ચાલીસ, સાવરકુંડલા બારસો એકાવનથી પંદરસો ને એકતાલીસ, જસદણ તેરસોથી પંદરસો ને પાંત્રીસ, બોટાદ તેરસોથી સોળસો ને અગિયાર રૂપિયા, જામનગર અગિયારસોથી સોળસો ને વીસ, બાબરા તેરસોથી પંદરસો ને પાસઠ, જેતપુર બારસો ત્રીસથી સોળસો, વાંકાનેર તેરસોથી પંદરસો ને એકત્રીસ, મોરબી તેરસોથી પંદરસો ને નેવું રૂપિયા, હળવદ તેરસો પચાસથી પંદરસો ને તેતાલીસ, તળાજા અગિયારસો પચાસથી ચૌદસો ને ચાલીસ, બગસરા બારસોથી પંદરસો ને નેવું, ઉપલેટા બારસો પંચાણુંથી પંદરસો ને પંદર, માણાવદર તેરસો પચીસથી સોળસો ને પંચાવન રૂપિયા, મહુવા બારસો પંચાવનથી ચૌદસો ને તેત્રીસ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો ને એકત્રીસ, કાલાવાડ તેરસોથી પંદરસો ને ચુમ્માલીસ, જામજોધપુર તેરસો એકતાલીસથી પંદરસો ને એક્યાસી, ભાવનગર તેરસો પચાસથી પંદરસો ને એક રૂપિયો.